રાવપુરા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરી 17 જેટલા મોબાઈલ તેના મૂળ માલિકોને પરત આપ્યા હતા. રાવપુરા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન અને સૂચના આધારે રાવપુરા પોલીસ હદમથક વિસ્તારમાંથી ગુમ થયેલ, ખોવાયેલ 17 જેટલા મોબાઈલ પોલીસે શોધી કાઢ્યા હતા. આ 17 જેટલા મોબાઈલ જેની કુલ કિંમત 2,45,000 જેટલી થાય છે, જેને પોલીસે શોધી કાઢી આજરોજ તેના મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યા હતા. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 17 જેટલા મોબાઈલ તેના મૂળ માલિકોને સોંપવામાં આવતા પોલીસ અધિકારી દ્વારા સમગ્ર બાબતે માહિતી આપી હતી. નવરાત્રી દરમિયાન અકોટા સ્ટેડિયમ ખાતેથી પોતાનો મોબાઈલ ખોવાયો હતો, તે ભાઈ દ્વારા પણ આજે પોતાનો ખોવાયેલ મોબાઈલ પરત મળતા રાવપુરા પોલીસની કામગીરીની પ્રશંસા કરી હતી અને આભાર વ્યક્ત કર્યો હતો. સાથે 17 જેટલા મોબાઈલ તેઓના મૂળ માલિકોને પરત મળતા તેઓ દ્વારા પણ પોલીસની કામગીરીની પ્રશંસા કરી હતી તથા તેઓના મોબાઈલ પરત મળી આવતા તેમના ચહેરા ઉપર પણ એક અનોખી ખુશી જોવા મળી હતી.
ઠાકોર છે. મારો મોબાઈલ આપણે નવરાત્રિમાં અકોટા સ્ટેડિયમથી ખોવાઈ ગયો હતો ડીકીમાંથી. આપણે કમ્પ્લેન કરાવી હતી તો લાલપુરા પોલીસ સ્ટેશનથી આપણે એક મહિના 2 મહિનામાંથી પરત મળ્યો છે મોબાઈલ. રાવપુરા પોલીસ સ્ટેશનને સેવા આપવામાં.
આજરોજ રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ સાહેબ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન 2 શ્રી મંજીતા વણઝારા સાહેબ નાઓની સૂચના તેમજ મદદનીશ police commissioner Shri C division AP Rathwa સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુમ ખોવાયેલ મોબાઈલ નંગ કુલ 17, જેની કુલ કિંમત રૂપિયા 2,45,000 નાઓના ફોન શોધી કાઢી મૂળ માલિકને પરત સોંપી પ્રશંસનીય કામગીરી રાવપુરા પોલીસ સ્ટેશન ટીમ દ્વારા કરવામાં આવેલ છે.